નમસ્કાર મિત્રો, કિસ્મત લઈને આવવું અને કર્મના સહારે જવું એ જ તો જીવનનું સાચું સાર છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળ પર. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિવાળાઓ વિશે. જાણશું કે બે વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ ગુરુવારનો દિવસ કુંભ રાશિના જાતકો માટે કેવો રહેશે, આ દિવસે કઈ બાબતોમાં સતર્ક રહેવું જોઈએ અને આવતા સમયમાં કઈ ખુશખબરીઓ મળશે તે બધું અમે વિગતે જણાવશું. આ વિડીયોમાં તમે જાણશો કુંભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો વ્યવસાય અને કારકિર્દી કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતાર ચઢાવ આવશે અને સૌથી અગત્યનું તેમનું આરોગ્ય કેવું રહેશે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. જો તમારી પણ રાશિ કુંભ છે તો આ રાશિફળ તમારા માટે ખાસ સાબિત થશે. આજનો દિવસ ગુરુવાર છે, જેને ભગવાન વિષ્ણુનો દિવસ માનવામાં આવે છે. એટલા માટે બધા મિત્રો કોમેન્ટમાં જય વિષ્ણુ દેવ જરૂર લખશો. વિડિયોને લાઇક કરવાનું ન ભૂલશો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી તમને દરેક અપડેટ સૌથી પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. આજની તિથિ છે દશમી. નક્ષત્ર છે ઉત્તરાષાઢ નક્ષત્ર. પક્ષ ચાલી રહ્યો છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ચૌદ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે છ વાગીને સોળ મિનિટ વાગ્યે. આજનો શુભ સમય સવારે નવ વાગીને બાર મિનિટથી બપોરે બાર વાગીને એકતાલીસ મિનિટ સુધી. બીજો શુભ સમય બપોરે બે વાગીને છપ્પન મિનિટથી ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કે શુભ કાર્ય કરવાનું વિચારી રહ્યા હો તો આ સમયમાં જરૂર કરો, તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. આજનો લકી નંબર છે છ અને તમારો લકી કલર છે લાલ. હવે વાત કરીએ મિત્રો ચાણક્ય નીતિના જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે, કોઈપણ વ્યક્તિ પર આંખ મૂંધીને તરત જ વિશ્વાસ કરવો સમજદારી નથી. જીવનના અનુભવો અને સમય સમયે આવતી પરિસ્થિતિઓ આપણને શીખવે છે કે વિશ્વાસ ધીમે ધીમે જીતવો જોઈએ. ખાસ કરીને વ્યવસાય અને કારકિર્દીમાં વધારે વિશ્વાસ ઘણીવાર છેતરપિંડીનું કારણ બની શકે છે. એટલા માટે સંબંધો જરૂર બાંધો, પરંતુ હંમેશા સતર્ક રહીને. મિત્રો અને સહયોગીઓ પસંદ કરતા વખતે પોતાના વિવેકનો ઉપયોગ કરો. દરેક નવા સંબંધને સમય આપો અને તેમને પરખો. યાદ રાખો, બીજાની વાતોમાં વહેતી રીતે લીધેલા નિર્ણયો ઘણીવાર મોટું નુકસાન કરાવી શકે છે.
હંમેશા તથ્યો અને પોતાના અનુભવના આધારે નિર્ણય લો, એ જ તમને જી. અબ આવો મિત્રો, આજેના કુંભ રાશિફળ પર નજર કરીએ. જાણીએ કે તમારો આ દિવસ કેમ પસાર થશે. મિત્રો, તમે મજબૂત ઈચ્છા શક્તિ ધરાવતા વ્યક્તિ છો. એકવાર કોઈ કાર્ય શરૂ કરો તો તેને પૂર્ણ કરવા માટે પૂરા મનથી લાગી જાઓ છો. તમે બીજાની સલાહ કરતા તમારી પોતાની વિચારશક્તિ પર વધુ વિશ્વાસ કરો છો. તમારા અંદર એવી ક્ષમતા છે જે ઘણા લોકો કદી મેળવી શકતા નથી. એ જ કારણ છે કે તમે બીજાઓથી અલગ અને આગળ દેખાઓ છો. જો તમે આ નજરિયો જાળવી રાખશો તો એવી ઊંચાઈઓ સુધી પહોંચી શકશો જેની કલ્પના પણ બીજાઓ ન કરી શકે. આજે કોઈ પણ નિર્ણય લેતા સમયે બીજાના સૂચનો કરતા તમારી અંદરની અવાજ સાંભળવો તમારા માટે ઉત્તમ રહેશે. આવું કરવાથી અધૂરા કામ પણ બની શકે છે. જો તમે તમારા બિઝનેસની આસપાસ ઘર કે જમીન ખરીદવાનો વિચાર કરો છો તો તેને ગંભીરતાથી લો. આ સોદો તમારા માટે લાભકારી સાબિત થઈ શકે છે. તમારી મહેનત અને ક્ષમતામાં વિશ્વાસ રાખો, કારણ કે બહારથી મળેલી સલાહ નુકસાનકારી થઈ શકે છે. શેરબજાર કે સટ્ટા જેવા જોખમી કાર્યોથી દૂર રહો, કારણ કે મોટું નુકસાન થઈ શકે છે. યુવાનો આજે ફિજુલ પ્રવૃત્તિઓમાં આકર્ષિત થઈ શકે છે. ઓફિસ કે વેપારમાં કર્મચારીઓની હરકતો પર નજર રાખવી જરૂરી છે. આજના દિવસે કાર્યને લઈને વધુ મહેનત કરવાની જરૂર પડશે. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે અને નજીકના મિત્ર સાથે ગેટ ટુગેધર કે મુલાકાતનો કાર્યક્રમ બની શકે છે. આર્થિક રીતે આજેનો દિવસ તમારા માટે ખૂબ શુભ રહેશે. રિયલ એસ્ટેટમાં કરેલું રોકાણ મોટો લાભ આપી શકે છે. પૈસાના લેવડદેવડ માટે પણ આ સમય ઉત્તમ છે. પરિવાર સાથે મનગમતા પરિણામ મળવાથી આનંદ અનુભવાશે. તમારા વિચારો વડીલોને પ્રભાવિત કરશે. પરિવારથી દૂર રહેનારા લોકોને ઘરની વધુ યાદ આવશે. મિત્રો, જો આજે તમે કોઈને મળો તો તમારો સ્વભાવ અને વ્યક્તિત્વ સૌને આકર્ષિત કરશે. તમે જીવનમાં પૈસાને પ્રથમ સ્થાન ન આપતા હોવા છતાં આજે તેની અગત્યતા અનુભવશો, કારણ કે જરૂર પડશે અને કદાચ તેટલા ન હોય. કેટલાક લોકો આજે દાગીના કે ઘરગથ્થુ વસ્તુ ખરીદી શકે છે. પ્રેમભાવનાઓમાં આવેલા અચાનક ફેરફાર તમને થોડી નિરાશા આપી શકે છે. જો કે કોઈ જાણીતા વ્યક્તિ સાથે મુલાકાત તમને નવી ઊર્જા અને પ્રેરણા આપશે. જીવન અને કાર બીજાને મનાવવાની તમારી કળા આજે ઘણો લાભ આપશે, પરંતુ જીવનસાથી સાથે કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે.
હવે વાત કરીએ તમારી લવ લાઈફની. મિત્રો, આજે તમે તમારા સંબંધોને બિનજરૂરી રીતે જટિલ બનાવી રહ્યા છો. કારણ એ છે કે તમે હકીકત જોવાથી બચી રહ્યા છો. ખુલેલા મનથી પરિસ્થિતિને સમજવાની અને યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે. વિચાર કરો કે કયો રસ્તો તમને સારા પરિણામ તરફ લઈ જશે. હાલમાં તમે ગેરસમજમાં ફસાયેલા છો અને કઈ દિશામાં જઈ રહ્યા છો તે સમજી શકતા નથી. યાદ રાખો, પ્રેમ તમારા જીવનનો અગત્યનો ભાગ છે. તેના વગર આજે ખાલીપણું અનુભવાશે. નાના ભાઈ બહેન સાથે નાની મુસાફરીનો આનંદ લઈ શકો છો. ફોન કે સંદેશા દ્વારા પ્રિયજન સાથે જોડાણ વધશે. તક મળે તો પ્રેમભર્યો સંદેશ મોકલવાનું ચૂકતા નહીં. આ સારો સમય હાથમાંથી જવા ન દો. જો પૈસાની તંગી હોય તો ખર્ચામાં નિયંત્રણ રાખો. કોઈ આકર્ષક વ્યક્તિ સાથે મુલાકાત શક્ય છે. લવ લાઈફમાં નાના મતભેદથી થોડી પરેશાની થશે, પરંતુ જીવન તમને નવા અવસર આપી રહ્યું છે, તેથી તેનો પૂરો લાભ લો. જીવનસાથીની નવી ઈચ્છાઓ પૂરી કરવાનો પ્રયત્ન કરો, જેથી સંબંધ વધુ મજબૂત બનશે. હવે કરીએ તમારા વ્યાપાર અને કરિયર વિશે વાત. તમારી મહેનત અને લગનને કાર્યક્ષેત્રમાં ખૂબ સરાહના મળશે, જે ભવિષ્યમાં લાભનો માર્ગ ખોલશે. બોસ તમારી કામગીરીથી પ્રસન્ન રહેશે, ભલે સહકર્મીઓ સ્પર્ધામાં રહે. આશ્ચર્યજનક વાત એ રહેશે કે જેને તમે દુશ્મન માનો છો એ જ વ્યક્તિ આજે તમારા પક્ષમાં ઊભો દેખાશે. સ્વાસ્થ્ય તરફ ધ્યાન આપો. તબિયતને નુકસાન કરતી આદતોમાંથી દૂર રહો. હવે જીવનશૈલીમાં સકારાત્મક ફેરફાર લાવવાનો સમય છે. આજેનો દિવસ આરોગ્ય માટે ઉત્તમ રહેશે અને માનસિક ખુશી તમને વધુ તંદુરસ્ત બનાવશે. તો મિત્રો, આ હતું આજેનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજનું કુંભ રાશિફળ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે.